સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ વિસ્તારમાં મીઠાઈ ફરસાણનું વિતરણ કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ તેમજ મીઠાઈ વિતરણ કરવામાં આવી સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ સહિતની અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ 300 થી વધુ ફૂડ પેકેટની કીટો વિતરણ કરવામાં આવી હતી જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે પ્રમુખ શ્રી સિદ્ધાર્થ ચેટિબલ ટ્રસ્ટ ઉપલેટા જયસ્વી ત્રિવેદી આ પવિત્ર સાતમ આઠમના તહેવાર નિમિત્તે સિદ્ધાર્થ ચેટિબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટાના જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું આ વિતરણમાં આશરે ત્રણસોથી સો ત્રણસો ફૂડ પેકેટ બનાવી અને ઘરે ઘરે પહોંચાડી અને સાતમ આઠમ તેઓ ઉમુખથી તહેવાર ઉજવે અને મે મેળો માને તે માટેના સતત પ્રયત્ન હતા અવારનવાર કોઈ પણ તહેવાર હોય સામાજિક કે રાષ્ટ્રીય તહેવાર હોય ત્યારે સિદ્ધાર્થ ટ્રસ્ટ ની આવી લોક ઉપયોગી પ્રવૃત્તિ થાય છે અને લોકો તેનાથી ખૂબ જ સંતોષ અનુભવે છે ભારત માતા